આ ભજનના પ્રોગ્રામ છે ને બબુ હાલે છે ઘણા બધા ભજન ને કથા ને ધૂન ને માતાજીના માંડવા મને ક્યારેક ક્યારેક વિચાર થાય કે આટલું બધું ધર્મનું કાર્ય હાલે છે તો બબુ બગાડ ક્યાં નથી અટકતો મને તો એ એક પ્રશ્ન ઉભો થાય છે આ ખોટું છે કોઈ આ રૂપિયા આપે છે ખોટા છે એવી વાત નથી પણ બગાડ કેમ નથી ઉભો રહેતું કંઈક વિચારવા જેવું તો છે ભજન એમનામ હમજાય એવી વાત જ નથી એની માટે સદગુરુ જોવે એક વાણી કે છે ને કે રામ કિસી મારે બધું અટપટું કારણ કે મારે છે પાકી નથી મારતું એ પાકી છે એક વાણી કે છે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ ધામ ધૂમ મારા બાપા જન્મ પછી જન્મી મારી મા વાહ નો ભાંગી નાખે

જ્યાં જ્યાં ભજન બન્યા છે ને બાપુ વાતું પડી છે એમના ભજન કોઈ થી બને નહીં અને જો બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો ખુબ છે ફાણામાં એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે હાલે ખોટી વાત એટલા માટે અર્ભુજી ને અહીંયા હરખ અપાર ઘોડલા ચરણતા જો શબ્દ ઉપર બાપુ ભજન મંથન નો થાય ને એટલે ભજન નથી સમજાતું ભજન ગાય છે ગૌરાવે છે કરે છે હું ખોટું છે એવી કોઈ મારી વાત નથી પણ આની માલિકો અંદર ઉતરવાની જરૂર જરૂર છે છે ભજનના બાકી નગરું બોલ્યા કઈ વળે એવું નથી ઘણા નથી કહેતા કરમ આમ ને ફલાણું આમ ને ઢીકડું આમ ને મને કરમ માં ટપા પડતા નથી આ ભવની ની કરે એમાંય ટપા નથી પડતા આ ભક્તિ કરે એવડે દુખી છે દુનિયાના બુસ મારે એ સુખી છે

ભાવ ભાવ કઈ છે કઈ નથી આનંદ કરવાનો આ સ્વર્ગ વર્ગ ની વાતો કરતા મને તેમ થાય કે આપડે અત્યારે બેઠા સ્વર્ગ માં સી લો હે સ્વર્ગ કેવું હોય બધા કે સોનાના ના ઉપર ઇન્દ્ર ભગવાન બેઠા છે ને ઇન્દ્ર ની અપચ છે ત્યાં નાચ કરે છે ને ત્યાં ફુવારા છે ત્યાં કોક જી આવ્યું હોય કોને મારા પગ ઝાલવા હિ જી આવ્યું કોઈ આથી બીજું કયું સ્વર્ગ જોયે ભલા મને મને તો એમ થાય સતયુગમાં

બીજા માં જાવ કે છોકરા ને ફોન વેવે તેડી ગયા મોકલતા નથી બીજા માં જાવ તો કે પોલીસ વાળા છોકરા લઈ ગયા જામીન ચડતા નથી આપણને આપણે ક્યાં રો નરસિંહ રોવે મીરા રોવે જેઠીરામ રોવે હે મારા નાથ તે અમને માણા બનાવ્યા જો આપા નો થાય તો માણા અવતાર ફોગટ વ્યો જાય ભલા જાનવર પૂજાય મહાપુરુષો ના શેડા અટી ગયા એના જાનવર પૂજાય હળદીના ના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય સતાધાર માં પાડો પૂજાય જમરાલા માં ભેંસ પૂજાય કચ્છમાં માં દાદા મેકરો નો ને ગધાડો પૂજાય આપડો પાડો એ સારું નથી મને એમ થાય કે ગધાડા હારા નહીં આપણે હો હકીકત માં કચ્છ માં અમે ગયા તા બાપુ ગધાડા ની આવે છે ગધાડા મૂર્તિ છે ને એની માનતાયું કરે છે બોલો આપણા સકન નથી લેતું કોઈ

આ કઈ કમાણી છે બાપુ મને ટપા નથી પડતા એટલે કે મારો તો જો કે બધો લગભગ ઘણો બધો જાણીતો ડ્રાઈવર છે એટલે કે મારો ઇતિહાસ તો બાપુ જેસલ કરતા ખરાબ છે અને હું તો એક ખટારાનો ડ્રાઈવર અત્યારે નથી આંકતો પણ ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મી કોમ કહેવાય ખટરાના ડ્રાઈવરને કોઈ પાણી પાય આવા આવા મહાપુરુષો હેઠે બેઠા છે ને અમને ઘેર બે છે બાપુ આ કયો છેડો છે એમ જીવનમાં માણાનો અવતાર મળ્યો છે ને હું તો એમ કહું છું

તમને અને મને બાપુ માણસ નો અવતાર મળ્યો છે અને સમય એવો મળ્યો છે હું તો એમ કઉ છું કોઈને ઉપયોગ ન ભજન છે ને બાપુ બોલ્યા જેવી વસ્તુ જ નથી જો બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવી વસ્તુ જ નથી આ તો આનંદ કરવાની વાત છે બબુ ભજન આખી વાત છે ગંગા સતી ની વાણી કે એકવી હજાર ને છસો સુવાસા જાય છે સ્વર છે એ જ ઈશ્વર છે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા આવડા મથે બાર જન ગોતે હરિદ્વાર વાળા કે દ્વારકા જવું સોમનાથ વાળા કે પાવાગઢ જવું તો હાચું ક્યાં હાચું ક્યાં હાચું માને બાપને બાપુ બે ટેમ રોટલો હારો દ્યો બધુંય માલિકોને માલિકો છે ક્યાંય આટા મારવાની અને આપણો મેળ પડ્યો ને એ મા બાપની સેવા લઈને જ મેળ પડ્યો આપણે કોઈ સીતારામે નથી કર્યા જાય મંદિરે નથી જાન આપણે કોઈ ને પગ્યા નથી લાગ્યા પગે મારે હું કામ લાગવું પડે મારી મા ને મારા બાપે મારી માટે બાપુ મહેનત કરી છે એમાં મારે મારા મા બાપને પગે લાગવાનું હોય જગત ને ઠીક છે ભેખ છે એમાં ભગવાન છે ભેખ ને લાગવો એ વસ્તુ આખી જુદી છે બાકી મા ને બાપ ને બાપુ એક દુનિયામાં પગે લાગીને ને જજો જિંદગીમાં જો તમારું કામ નો થાય ને તો બાપુ આ ભજન ગાવાનું બંધ કરી દે મા ને બાપ જેવું બાપુ આ દુનિયામાં કઈ છે જ નહીં મારી ભલામણ હું કોઈ કહેતો જ નથી કોઈને કે મંદિર બંધાવો ને આવી કથા એવું કરો ને આ કરો ને ગાયો નાખો ને કુતરા નાખો એ બધા હોવ ના ભાઈ ઘઉં ની ભાઈ ભલે દેતા હોય દેજો કઈ ના નથી પડતો હું પણ મા બાપ ને ચૂકી બાપુ જો કોઈ પણ દાન કરો ને ક્યાંય લખાય નહીં મહાપુરુષો ના પાડે લખાય જ નહીં દેવું અહીંયા દેજો આશ્રમમાં હમાતા નથી આપણને એમ તો હો અમને દીકરા જ નહીં હોય એક નાના એવા ઘર હોય દર મા કુટુંબ હોય અને બાપુ આપણા બાપા ને આપણા અભણ હતા પણ કોઈ દી કોઈ ન કીધું મારા મા બાપ મને નડે છે હવે આ ભણી ગણીને તો દી નશું ઉઠાડ્યો મને એમ થાય કે આ નકરું ભણતર શું કરવાનું રહેવા સારું ઘર નહોતું ખાવા સારો રોટલો નહોતો તોય બાપુ મા બાપ ને પૂછ્યા સિવાય કોઈ બાપુ કોઈએ પાણી નથી પીધું અનાધારે તમને ન ખબર પડે તમને ન એમ જ કરતા હોય બોલો એટલે નોતી ખબર એટલે હો અવિકાર આપી હતી તું દસ અવિકાર ના ઉલાળી મીઠો કરવો અમને નથી ખબર કોને કે તારી માં રોટલો ખાવાનો અરે માન બાપ જેવું બાબુ દુનિયામાં એક જો અંતરથી કોઈ ચિંતા કરતું હોય ને કે મારા દીકરાનો વ્યવહાર બરોબર હારે મારો દીકરો સુખી થાય મારા દીકરાનું ગાડું બરોબર હલે આવી જો અંતરથી કોઈ ચિંતા કરતું હોય તો તમારી માન તમારો બાપ બાકી હગો ભાઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો ભગવો ભાઈએ નથી મને એમ થાય કે રામાયણ આ મહાભારત આ બધું મહાપુરુષો રામાયણ શું છે મહાભારત શું છે છે તમને મને ખબર રામાયણ કેવા દીકરા હોય કેવા ભાઈઓ હોય કેવા બાપ હોય કેવી દીકરી હોય કેવી માં હોય આ જોવું હોય દીકરી રામાયણ માં જુઓ અને રડેલું ન ખાવું હોય મહાભારત માં જુઓ એટલે બધા ઠેકી ઠેકી જ પડે છે નથી દેવું નથી દેવું કરે હગો ભાઈ હગા ભાઈ ને એક વેચ જમીન હાટું મારી નાખે ત્યાં આપણને એમ તો ખાલી રામાયણ લખવા વાળા રોતા નહીં હોય જાય છે એટલે તો મહાપુરુષ ને લખવું પડે કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહીં આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યા ગયા નિરાશ જમીન અહીંયા પડ્યો એક જાય ઉપર ને એક જાય જેલ માં પછી ઓલો જેલ માં જોઈ એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસાવી ગયા નું જાય ભલે જાય પણ મને બારો ઘટાવો ત્યાં જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું

જેસલ કે છે તમે આખી દુનિયાને શું ફરમાવો છો રાતે સુતા નથી હુવા દેતા નથી રાગડા તાણો છો મારી તલવાર કરે ઈ તમારો એક તરો ન કરી શકે તોરલ કે છે દરબાર ભૂલો છો માર્ગે કે જડો ખોવાય જાવ કોઈ નહીં ધણી થાય નહીં કે મારી તલવાર વધે તોરલ કે છે મારો એક તરો વધે અને પછી જેસલ કે છે કે તો એનું પ્રમાણ આપ કે સમય આવશે એનું પ્રમાણ અહીંયા તોરલે બે ભજન ગાયા હોત તો આ જાડેજો પીર થઈ જાય ઈ તો એવા ઠેકાણે લઈ જવા પડે ને વાત કરતા વાલ લાગે દરિયાના કિનારે આવ્યા હોળીમાં બેઠા ને હોળી મંડી હાલવા મધ દરિયા ભૂગી બાપુ પવન ની દિશા બદલાવી ને ખોરડા જોડા જોડા મોભા મીડા નું લડવા તેથી કચ્છ નો કાળો નાગ મીડો ધ્રુજવા હો બાપુ ચારે બાજુ નજર કરી એમ તમારા અને મારા જેથી છેલ્લા શ્વાસ હોય તેથી દીકરા હેસે ને ભાઈ હેસે છોડાવી કોઈ નહીં કે બાપુ એ તો એવા સમર્થ સદગુરુનો સચવારો હશે તો જ મોત સુધરવાનું બાકી રોતા નથી આવડવાનું લખી લેજો મારા રામ આ બળનો બુદ્ધિનો વિષય જ નથી મેં ઠેકડા ભીરા એવા તમે કોઈએ નહીં ભીર્યા હોય હારા હારાને ઢોંકાવ્યા અને નકરા ધોકાવ્યા એવું નથી હો આપણે મારી ધરીને ખાતો હા એ કે આયા કોકને મારી તમને થોડા મૂકે પણ આપણે કોઈ દી સલામ કરી જ નથી સત્યના ના રાહ ઉપર બાપુ કોઈ દી કોઈ પગે લાગવું જ ન પડે કોઈ દી સલામ ખોટું કરો તો તમારે કગરવું પડે અમારે અકાબા બાપુ હમણાં જ કહેતા હતા કે આપણે સત્ય જ કેવાનું અને એમાં જરા મીડિયા સમય આમ આમ ને હા પડવા એના કરતા ધૂલું કાઢવા વાળા જા જાય કે આવડો સુકેશ છે ને હવારમાં માં અમે પેલા માફી માંગી લે કે ભાઈ જે હોય પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને પાંચસો ના ભાવના જ હોય નાખાય જેવું લાગે કાઢી નાખવા કોમેન્ટ ઉપર જોકે હું તો ના જ પાડું છું આપણે આ મને ખબર બહાર મને આનો શોખ જ નથી તમને જે લાગતું હોય અને મારા વિડીયા તમે જોતા હોય તો એમાં હું કોઈ જિંદગીમાં બોલ્યો જ નથી ક્યાં કરજો શું કહેવાય ફોલો કરજો પૂછડું કરજો રોકડું મને એમાં કઈ ખબર જ નથી પડતી અને મારે કરાવવા નથી એ તો રામદેવજી બાપાને બાપુ સારું લાગતું હશે ને એ તમને કહે કર તેદી કરશે બાપુ બે હાથ વાળો શું દે જેથી હજાર હાથ વાળો દે તેથી ભૂખ ભાંગે માના થી શું થવાનું હતું અને હું તો પ્રોગ્રામમાં માં અહીંયા ક્યાંય કહું કે તમે આ બધા અમારા આજા ઉધી લોહી છે કઈ કે બોલીએ કે તાવ પછી તમે નથી બોલાવા એ ખબર છે હવે દરબાર જ્યાં કહીએ કે બીજા કહો બીજા કહો આખી દુનિયા સ્વાર્થી છે એમાં કઈ લેવા દેવાનું હોય નહીં પણ એક જ નો બારવડીયો બાબુ સતી તોરલ પાય રડફ ને પાય ડોગળ ને મીડો રોવા તોરલ તોરલ હોડી હમણાં બુડી જાય ને આપણે મરી જાઓ અને ત્યારે તોરલ કે છે જાડે જા તમે કેતા હતા ને તલવાર મારી વધ્યા દરિયાન મોટો કાપવા તેથી જાડેજા માથે હું વીતી છે તોરલ તોરલ મોત આવી ઉઘરાણી કરશે મને ખબર નહોતી તોરલ મને આમાંથી બચાય મને આમાંથી બચાય તેથી બાપુ એક ભારતની આર્ય નારી એમ હોય મજા કરો જાડેજા હું તમારી ભેળે છું કામ અલગ જણી હમણાં હોડી ફુગાડી દે તમે તમે રોવામાં પણ આહુડા રોકાય નો પાડવા હોય તો પડી જાય એવી હાંકડીમાં આવ્યો હોય અને આપણે હાંકડીમાં આવી તારે જ હનુમાન ચાલીસા ચાલુ કરી હનુમાન ને ખબર જ ન હોય બેટા જિંદગીમાં બોલ્યો નથી તો આવે હનુમાન આ રોજ નો રિયાઝ જોવે બુથી ના ગાળિયા એવા થયા છે ભાઈ એક ભાઈ આમ માં ખીલી ખોડતો હતો ઊંથી ખીલી રાખેલી માથું આમ દિવાલ કોઈ નણીયું કોઈ હસોડિયો મારે રિયો બબડે એ કે કારખાના વાળા ખીલ્યું એનો ભાઈ હું કે ખીલ્યું નઈ કે હું થયું કાઢ્યું એનો ભાઈ કે તારામાં બૂથી નથી એ કેમ કે આ દિવાલ ને ક્યાં છે આ દિવાલ આ થી પકડી લઈ ગયા ને અહીંયા લઈ ગયા આખી જિંદગી દિવાલું ફેરવી પણ અહીંયા અહીંયા ખીલી ન ફેરવી નાખી

હું તો ભગવાન કદાચ ભેગો થાય ને તો આપડે એક જ વાત છે કે જેદી માર હોય તે મારજે પણ મોકલ જાય ન આય થાય આપણે જાવું નથી ને મુક્તિ મળતી હોય કે નો મળતી હોય બધા બધાય કે છે ભગવાન જાણે સાચું હોય ખોટું હું તો એમ કહું છું કે સાચું લાગે હું તો હું રામ રામચંદ્ર પરમાત્મા કે વન માં ગયા હતા એ બધાય કે છે એટલે હું કહું છું રામ ગયા たら હું નોતો અહીં પછી તમને એમ થાય કે આપણે કોમેન્ટ કરીને કે રામ ગયા たら તમને કેવી રીતે ખબર પડી કે રામ હતા વન માં એ એટલે એ આપણને કઈ ખબર છે નહીં આ બધા બોલે છે એટલે હું બોલું છું બાકી આમાં આપણને કઈ ખબર નથી કઈ જાણતા નથી સત્ય તમને લાગે તમારો આત્મ સ્વીકાર પકડી લેવા એટલા જ માટે બાબુ સતી તોરલ જાડેજા ને કહેશે તમે શાંતિ રાખો હમણાં ભૂગી જાય લાકડી પડે એમ પગમાં પીડ્યો કાંઠે ભૂગ્યા ને તોરલ આ મને માર્ગ બતાવો એ ભજન ભજન એમ સમજાય એવી વાત જ નથી